આપણે પણ આપણા જીવનમાં કોઈ દિવસ કોઈ જાતનો દ્વેષ ન કરવો જોઈએ કે હું શું કામ આ સ્થાને છું કે પેલા શું કામ તે સ્થાને છે. આપણે જો આપણે આપણા સ્થાનનો મહિમા સ્વીકારી લઈએ, એનો આનંદ સ્વીકારી લઈએ, તો આપણને જીવન જીવવાની મજા આવે છે. Comparison is the thief of joy. આપણે જે દિવસે કમ્પેરિઝન કરીએ એ દિવસે આપણે જ દુઃખી થવાનો વારો આવે. એ જ વસ્તુ પ્રથમ દિવસથી આપણે ચર્ચા કરતા આવ્યા છીએ કે ઠાકોરજી એ જ શીખવાડે છે કે કમ્પેરિઝન કોઈ દિવસ કરવી જોઈએ નહીં. પૂજ્ય દાદાજી આ વસ્તુમાં ખૂબ સુંદર ઉપદેશ આપતા, પરથી ખસ પરથી ખસ સ્વમાં વસ, અને આટલું કરે તો બસ. પરથી ખસ સ્વમાં વસ, આટલું કરે તો બસ. સ્વકર્મણા તમભ્યર્ચ્ય સિદ્ધિમ વિંદતિ માનવ. આ કેટલો સુંદર ઉપદેશ, એક વાક્યમાં આખો જીવનનો ઉપદેશ ઠાકોરજીએ કહી દીધો છે. તમે તમારા સ્વકર્મને જાણી જાઓ ગુરુની કૃપાથી, માતા પિતાની કૃપાથી, અને એના પર એ તમારી યુનિક ક્વોલિટી ઉપર કામ કરો તો કમ્પેરિઝન કરવાનો ટાઈમ જ નહીં આવે. એના દ્વારા સમાજનું પણ કલ્યાણ થશે અને તમને પણ આનંદ મળશે. તો કોઈ દિવસ કમ્પેરિઝન કરવી જોઈએ નહીં. બીજું એક પણ ઉદાહરણ છે કે દરેકનો જીવનમાં અલગ અલગ સમય આવતો હોય છે. There is no need for comparison. Sun and moon shine when it is their time. સૂર્ય અને ચંદ્રમાં કોઈ તુલના થતી નથી. એ લોકો ત્યારે જ ખીલી ઉઠે છે જ્યારે એ લોકોનો સમય હોય છે. એમ આપણા જીવનમાં પણ આપણે કોઈ દિવસ કમ્પેરિઝન કરાય નહીં.